અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, કાવ્ય એકવીસ, ભગવાનનો ભાગ, જેનો ભાગ એક, જેમાં કવિનું પરિચય અને કાવ્ય સમજીશું. ભગવાનનો ભાગ, જેના લેખક છે રમેશ મોહનલાલ પારેખ, જેમનો જન્મ સત્યાવીસ અગિયાર ઓગણીસો ને ચાલીસ અને અવસાન સત્તર પાંચ બે હજાર છમાં થયું છે. જેમનો જન્મ અમરેલીમાં થયેલો. ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં પારેખ અને મહેતા વિદ્યાલય અમરેલીમાંથી મેટ્રિક થયા. ઈસવીસન ઓગણીસો ને સાહીઠથી જિલ્લા પંચાયત અમરેલીમાં નોકરી કરી. રમેશ પારેખ સાતમા આઠમા દાયકાના આપણા નોંધપાત્ર ઉત્તમ ગીત કવિ તરીકે ઉભરી આવ્યા. ક્યાં, ખડીંગ, ત્વ, સનનન, ખમ્મા આલા બાપુને, મીરા સામે પાર, વિતાન સુદ બીજ, છાતીમાં બારસાખ, સ્વાગત પર્વ, ચશ્માના કાચ પર એ એમના કાવ્ય સંગ્રહો છે. છ અક્ષરનું નામ આ એમની ઈસવીસન ઓગણીસો ને સિત્તેરથી એકાણું સુધીની કવિતા ગ્રંથસ્થ થઈ છે. જ્યારે મન પાંચમના મેરામાં ના ત્રણ ભાગમાં એમની સમગ્ર કવિતા ગ્રંથસ્થ થઈ છે. લોકગીત ભજનોની પરંપરાને આત્મસાત કરી તેનું અદ્યતન સંવેદનની અભિવ્યક્તિમાં આગવું રૂપાંતર સાધીને તેમણે કવિતામાં પોતીકો અવાજ ઊભો કર્યો છે. ગીતોમાં તેમની સર્જકતા વિશેષ ઉભરી છે. રમેશ પારેખની કવિતાનું રૂપ રોમેન્ટિક છે, એટલે જ તેઓ પોતાની ઉત્તમ કાવ્ય રચનાઓ દ્વારા લોકપ્રિય થતા રહ્યા છે.
ગીત, ગઝલ તથા અછાંદસમાં રમેશ પારેખની ઉભરાતી સર્જકતાના કારણે નૂતન ઉન્મેષો જોવા મળે છે. રમેશ પારેખે હાઉકચી બાર સંગ્રહો આપ્યા છે ને દેતાલ્લી, હફરક લફરક તેમની બાર વાર્તાઓ છે. સગપણ એક ઉખાણું તેમજ સૂરજને પડછાયો હોય એ એમના નાટકો છે. આધુનિક ટૂંકી વાર્તાના ક્ષેત્રે પણ તેમણે પદાર્પણ કર્યું હતું. પ્રસંગોપાત, ચિંતન લેખો, કાવ્યાસ્વાદો, સંપાદન વગેરેમાંય તેમની કલમ ચાલી છે. રમેશ પારેખને કુમારચંદ્રક, ઉમા સ્નેહરશ્મિ પારિતોષિક, નર્મદચંદ્રક, રણજીતરામ સુવર્ણચંદ્રક, સાહિત્ય અકાદમીનું પારિતોષિક, નરસિંહ મહેતા એવોર્ડ જેવા સન્માન પ્રાપ્ત થયા છે. આ અછાંદસ કાવ્યમાં માનવીની સમગ્ર જીવનયાત્રાનો આલેખ પોતાની આગવી શૈલીથી આપતા કવિ બાળપણથી જીવનના અંતિમ પડાવ તરફની ગતિનો સંકેત કરે છે. આ ગતિ હળવાશથી ગંભીરતા તરફની છે, સરળથી સંકુલ તરફની છે. બાળપણમાં મિત્રો સાથે બોર, કાતરા, ચીભડા વીણી તેનો ભાગ પાડવામાં આવે ત્યારે બાળક સામાન્ય રીતે એક ભાગ ભગવાન માટે જુદો કાઢે. બાળકની શ્રદ્ધાને નમન કરવાનું મન થાય. કાવ્યનો ઉત્તરાર્ધ પછી મોટા થયા થી થાય છે. ઘણું કમાયા, ભેગું કર્યા પછી ભાઈઓ પરિવારજનો વચ્ચે ઘર વસ્તુના ભાગ પાડવાની માંગણીની સ્વાર્થવૃત્તિ બાળકોની નિર્દોષતા સામે ઝાંખી પડે છે. ભગવાનમાં હવે શ્રદ્ધા જ રહી નથી, પછી તેનો શાનો ભાગ? પણ ભગવાન સપનામાં તો આવે, એ તો પોતાનો ભાગ પણ માંગે. સત્કાર્યો વિનાના ખાલી હાથ પાનખરની ડાળી જેવા ઉજ્જડ છે. દુઃખોના પર્યાય જેવા આંસુ ભગવાનને આપવા સિવાય કશું બચ્યું નથી. પણ આ તો ભગવાન છે, એ પીડા આપે છે તો પ્રેમ પણ આપે છે. ખાલીપાથી ભરેલી કવિની ઉજ્જડતાને એ અજાણ્યા મંત્રથી ભરી દે છે. જિંદગીના અડધા વર્ષો માત્ર પોતાના માટે જ ખર્ચી નાખતા માનવી પાસે ભગવાનને આપવા જેવું કશું જ નથી, ત્યારે ભગવાન એના બાકીના વર્ષો પોતાના માટે માંગી લે છે.
માત્ર સ્વહેતુથી જીવતા માણસે જીવનનો ઉત્તરાર્ધ સદકાર્યો દ્વારા સમાજ સેવામાં ખર્ચવાનો અપ્રગટ સંદેશ કવિએ એમની આગવી વિલક્ષણ શૈલીથી આ કાવ્યમાં વહેતો મૂક્યો છે. ઈશ્વરથી દૂર થતા જતા માનવીનું ઈશ્વર સાથેનું પુનઃ અનુસંધાન પણ અહીં જોઈ શકાય છે. બહુ સરસ વિષય વસ્તુ લેખકે લીધું છે. ભગવાનનો ભાગ. ભગવાનને તો શેનો ભાગ જોઈએ? પણ બાળપણની જે રમત છે એ રમતની સાથે ભગવાનનો ભાગ એ વાર્તા જોડાયેલી છે.
આવે ને તે આવું
એ જોડાયેલી વાતને કવિએ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા જે બાળપણમાં હતી અને હવે કેવી રહી છે એ વચ્ચેનું તફાવત લેખકે દર્શાવી દીધો છે. આપણે ઘણીવાર કહીએ છીએ બાળક નિર્દોષ હોય છે, એમાં ભગવાન હોય છે, કારણ કે એમાં મારું તારું હોતું નથી અને એ નિખાલસ હોય છે. એટલે જે ભગવાન બાળપણમાં ભગવાન રહેલો છે બાળકમાં, એ વાતને જાણે લેખક અહીંયા ગાડી વધારે વાચા આપવાની વાત કરતા હોય એવું લાગે છે. માણસ જેમ મોટો થતો જાય, આગળ વધતો જાય, તેમ ખંધો અને લુચ્ચો બનતો જાય છે, પોતાનું જ જોતો જાય છે, એનામાં સંપૂર્ણ સ્વાર્થ વૃત્તિ આવી જાય છે. એ ભગવાન માટે કે સમાજ માટે કંઈ જ બચાવ બચાવતો નથી. અને જ્યારે એનામાં જે વૃદ્ધાવસ્થા આવે છે ત્યારે એની જ્યારે સમજણ આવે છે, એ સમજણ આવે છે ત્યારે ઘણું મોડું થઈ ગયેલું હોય છે.
ગીત હાલશે?
પણ અહીંયા જે વાત છે એ વાત એટલી જ છે
હમ.
કે બાળપણમાં જે ભગવાન પ્રત્યેની જે શ્રદ્ધા છે એ શ્રદ્ધા ધીમે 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 નામશેષ થતી જાય છે અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા રહેતી નથી.
હમ કોપીરાઇટ.
તો એ બાબત જે કવિએ આલેખેલી છે એ આપણે જોઈશું કાવ્યના માધ્યમ દ્વારા.
નાનપણમાં બોરા વીણવા જતા, કાતરા પણ વીણતા, કોકની વાડીમાં ઘૂસી ચીભડા ચોરતા, ટેટા પાડતા, બધા ભાઈબંધો પોતાના ખિસ્સામાંથી ઢગલી કરતા અને ભાગ પાડતા. આ ભાગ ટીકુનો, આ ભાગ દીપુનો, આ ભાગ મનિયાનો, કનિયાનો. છેવટે એક વધારાની ઢગલી કરી કહેતા, આ ભાગ ભગવાનનો. ભગવાનનો ભાગ બાળપણ છે, નિખાલસ છે, નિર્દોષ છે. દરેક વ્યક્તિ બાળપણ જીવેલા છે. અત્યારે તો કહીએ ને તો કેટલાકનું બાળપણ ઘરની જે ગ્રીલ છે એ ગ્રીલની અંદરના ભાગમાં જ રહી ગયું છે. લેખકે ગામડાના બાળપણની વાત કરેલી છે કે બાળક સવાર પડે અને સીમમાં રખડતો થઈ જાય, શેરીમાં ફરતો થઈ જાય, એ બાળપણની વાત કરી છે, જે જૂજ જોવા મળે છે. અત્યારે જાણે પોતાના બાળકોએ, પોતાના વાલીઓએ જ પોતાનું બાળપણ જાણે છીનવી લીધું હોય ને એવું ક્યાંક ક્યાંક દેખાઈ આવે છે. ગામડાનું બાળક નાનું હોય ત્યારે ખેતરમાં કે ગામની શેરીઓની વાડમાં બોરડીના જે ઝાડ હોય ત્યાં બોર વીણતા હોય, ક્યાંક કાતરા પણ વીણતા હોય, કોકની વાડીમાં ઘૂસીને ચીભડા ચોરતા હોય. મજા આવે, કોઈ કાંઈ કહે પણ નહીં. ચીભડા ચોરો, તમને ધમકાવે ખરા, પણ તમને મૂકી દે, સજા કે દંડ જેવું ન કરે. પાછો આવે ચોરવા માટે તો બીતો થોડો આવે એવા પ્રયત્નો કરે. ટેટા પાડતા, વડની ઉપર જે ફળ લાગે એને ટેટા કહેવાય, એ પાડતા. અને આવું જે બધા કરતા એ બધા પોતપોતાના ખિસ્સામાં ભેગું કરતા. પોતપોતાના ખિસ્સામાં ભેગું કરતા પછી બધા ભાઈબંધો ભેગા થઈને એક જગ્યાએ ઢગલી કરતા. બધાના ખિસ્સા ખાલી કરી નાખે અને એમાંથી નાની નાની ઢગલીઓ કરતે કરતા, બધાના ભાગ સરખો આવે એમ.
અને પછી વહેંચતા, આ ભાગ ટીકુનો, આ ભાગ દીપુનો, આ ભાગ ભનિયાનો, આ કન્યાનો. અને છેવટે એક વધારાની ઢગલી કરી કહેતા. જેટલા હોય એના કરતાં વધારાની ઢગલી કરતા. દસ જણા હોય તો અગિયાર ઢગલી કરતા. અને એ અગિયારમી કે વધારાની જે ઢગલી છે એ કે આ ભાઈ, આ ભાગ ભગવાનનો. વધારાની ઢગલીનો ભાગ ભગવાન માટે કાઢતા. સૌ પોતપોતાની ઢગલી ખિસ્સામાં ભરતા અને ભગવાનની ઢગલી ત્યાં જ મૂકી. સૌ લોકો પોતપોતાની જે ઢગલીઓ છે એ ખિસ્સામાં ભરતા અને ભગવાન માટે કાઢેલી જે ઢગલી છે એ ત્યાં જ રહેવા દેતા.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.